જય મહાદેવ મિત્રો. ચાલો આપણે હવે તમે જુઓ છો કે એક નવી એક જગ્યાએ આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. અને ગુજરાતમાં તમે જુઓ છો ધાર્મિક સ્થાનો ઘણા છે અને ઇતિહાસો પણ ઘણા છે. તેમાંનું એક આ ઇતિહાસનું સ્થળ છે, જે પાંડવનું ભીમના પાયા કહે છે. તમે આ જુઓ છો, આ રોડ છે ને, ભીમના પાયાનું આ બોર્ડ મારેલું છે અને આ ભાવનગરથી આવતો રસ્તો છે. મીઠી વીવડી ગામ છે અને ગામમાંથી તે મીઠી વીવડી તરફથી આપણે જઈએ એટલે આગળ જતાં તે એક બોર્ડ આવે છે અને ત્યાં આગળ બોર્ડમાં ભીમના પાયા તરફ જવાનો રસ્તો લખેલો છે. ચાલો આપણે આગળ જઈએ ને જોઈએ. અને અમે બંને તો આવી ગયા છીએ, તમે પણ કદાચ અહીંયા આવો. નિષ્કલંક મહાદેવ જે 5 પાંડવનું સ્થાપના કરેલ છે, તો ક્યાંથી અહીંયા નજીક થાય છે, ક્યાંથી અંદાજે કેટલા કિલોમીટર થતું હશે?
35-40 ભાવનગરથી.
નહીં, નિષ્કલંક મહાદેવ.
નિષ્કલંક મહાદેવથી આપણે 20 કિલોમીટર જેવું.
નિષ્કલંક મહાદેવથી 20 કિલોમીટર અંદાજે થાય એવું છે. તો તમે આવજો જરૂર. તમે જાણો છો કે ગુજરાતમાં પાંડવોનો ઇતિહાસ ઘણો છે અને એ તે અરસામાં આપણે નિષ્કલંક મહાદેવ જે ભાવનગરમાં આવેલું છે કોળિયા ગામમાં, અને ક્યાં આગળ પાંડવોએ 5 શિવલિંગની સ્થાપના કરેલી છે અને એમાંનું નજીકનું ગામ મીઠીવીરડી ગામ, એમાં ભીમના પાયા તરીકે ઓળખવામાં આવે છે. અને આપણે ક્યાં આગળ આવી ગયા છીએ અને આપણે જોઈએ કે ભીમના પાયા કઈ રીતના છે. અને ઘણી માન્યતા છે કે ભાઈ ભીમના પાયાની અંદરથી નીકળવાથી પાપ દૂર થાય છે અને એ તો આપણે જોઈએ ભીમના પાયાને.
ઉતારી.
હા, તમે જુઓ છો કે ભીમના પાયા છે. અહીંયા 3 પાયા છે અને આગળની તરફ એક પાયો છે. અને હવે આપણે જોઈએ, પિન્ટુભાઈ ટ્રાય કરશે. પિન્ટુભાઈ ટ્રાય મારીએ અને નીકળવાની ટ્રાય કરે છે. બધા માણસો નીકળી જાય છે. જોઈએ આપણે કે પિન્ટુભાઈ ટ્રાય કરે છે ભીમના પાયામાંથી નીકળવાની. નીકળી જવાશે પિન્ટુભાઈ?
જોઈએ હવે.
બે પિન્ટુભાઈ ટ્રાય મારે છે.
ઓલા ભાઈ નીકળી જાય, નીકળી જાય એટલે આ ઓલા ભાઈ
જો ઓલા ભાઈ નીકળી જશે, અમારે અહીંયા છે ને, જોઈએ હવે અમે તો ટ્રાય મારીએ છીએ.
અહીંયા હાલતો, હા આવતો ખરા.
જો અમારે આ ભાઈ ટ્રાય મારે છે નીકળવાની. શું છે ભાઈબંધ, શું નામ છે તારું? પ્રતીક. શું વાત છે, આપણા જ નામનો છે ભાઈ.
ઋતિક નામ છે ભાઈ, પ્રતિક નહીં.
ઋતિક, ઋતિક નામ છે હો ભાઈ.
હવે હું ટ્રાય કરી.
હવે પિન્ટુભાઈ ટ્રાય કરે છે. પિન્ટુભાઈ, શું કેવું છે પેલા?
એલા ભાઈ, હવે જોઈએ છે આપણા પાપ કેવા છે.
પાપ ધોવાઈ જશે?
નહીં ધોવાય.
પિન્ટુભાઈ ના પાપ નહીં ધોવાય.
લાલા પિક્ચર જેવું છું, હલવાઈ જાય તો કાઢો એવું થાય પાછું.
હાલો આપણે આગળ જોઈએ. કોઈ રિસ્ક નહીં લેવાનો અને જો નીકળે કાંઈ તો નીકળવાનું. ભાઈબંધ કહે છે કે બધા નીકળી જાય છે, પણ હવે શરીરના હિસાબે હવે ટ્રાય એ રીતે મારવી. અને અહીંયા 3 પાયા છે, આપણે આગળ જોઈએ. ચોથો પાયો થોડોક દૂર છે, વાડીમાં છે. અને આવી રીતે કંઈક લોકેશન છે. અને આગળ એક ઈંચ પડી છે, જે ખાટલાની કે ને તે 4 પાયા અને એક ઈંચ. ચાલો એને પણ આપણે જોઈએ. ખાટલાની ઈંચ છે, તમે જોવો છો, જોયા ઉપર લાગે છે. સરસ મજાનું લોકેશન છે. અને બધા લોકવાહિકા મુજબ કહેવામાં આવે છે કે ભીમના પાયા છે, તો તમે પણ આવજો જોવા માટે. નિષ્કલંક મહાદેવ મંદિરે આવો ત્યારે જરૂર આવજો. માન્યતા છે કે ભાઈ અહીંયાથી પાયામાંથી બહાર નીકળી જાઓ તો પાપ ધોવાઈ જાય. અમે તો ટ્રાય મારી ઘણી, પણ જેનું શરીર વ્યવસ્થિત ને હોય તે નીકળી શકે કોઈ કોઈ જગ્યાએ. અને બધા પાયામાંથી નીકળે છે બધા માણસો. તમે જુઓ છો પાછળ ટ્રાય મારે છે હજી અમારે એક પિન્ટુભાઈ, એ આપણે એકવાર હજી જોઈ લઈએ પિન્ટુભાઈ કેવી ટ્રાય મારે છે. પિન્ટુભાઈ ટ્રાય મારો છો?
કઈ જાવ દો, એને બીક બહુ લાગે છે.
નહીં નીકળે.
બધું ખવડાઈ જાય.
ટ્રાય મારીએ છીએ, કદાચ તો પિન્ટુભાઈ ન નીકળી ગયા તો આપણે તો નથી જ નીકળી શકવાના. આમાં શરીર જ ન અમાય, બે હાથને બાવડા જ ન અમાય. બીજી જગ્યાએ તો એ રીતનું છે, પણ અમારે આ ભાઈ ટ્રાય એકવાર મારે તો આપણે હજી એકવાર જોઈ લઈએ, કદાચ આ ભાઈ નીકળી જ જશે.
એમાં ડોકા ના ના
એટલે આપણે એકવાર એને કહી દઈએ કે એકવાર તમે નીકળો. હાલો.
એકવાર ટ્રાય કરે છે, બરોબર? કદાચ પિન્ટુભાઈ નીકળે છે ધીમે ધીમે, કદાચ તો.
હાલો.
હાલો, આવી ગયા ભાઈ.
હા,
પિન્ટુભાઈના પાપ ધોવાઈ ગયા છે.
વગા વગા નીકળ્યા.
ટ્રાય મારે છે. ચલો, આવી ગયા. અમારે જો, અમારે આ ભાઈના પાપ ધોવાઈ ગયા છે, સરસ મજાના નીકળી ગયા તમે હો ભાઈ. જો આવી રીતે માન્યતા છે કે ભાઈ ભીમના પાયામાંથી નીકળીને પસાર થવું અને પાપ ધોવાઈ જાય. તો અમારા તો હવે પાપ નથી ધોવાણા, પણ આ ભાઈના ધોવાઈ ગયા છે. હવે આગળ આપણે જઈએ અને તમે જરૂર આવો તો આગળ મેં તમને રસ્તો દેખાડેલો છે, ત્યાં આગળ બોર્ડ મારેલું છે અને ક્યાંથી તમારે ભીમના પાયા તરફ જવા માટે ખાલી અડધો કિલોમીટર નહીં હોય, ખાલી ઢાળ ચડીને ઉપર આવશો તો આવી જશે.
બના રહેજો, દેખાવ.
અને તમે આગળ સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. આગળ તમને ભીમના જે રહસ્યમય જે મીઠી વીવડી ગામ જે નામ પડ્યું છે તે ગામ સેના ઉપરથી પડ્યું છે. દરિયો છે અને દરિયાની વચ્ચે 5 વીવડા ગાળેલા છે ભીમે. તો ચાલો આપણે આગળ સુધી બન્યા રહેજો. જો આપણે જે મીઠી વીવડી તરીકે નામ જે ઓળખાય છે ગામનું તે જગ્યાએ આવી ગયા છે અને આગળ આપણે જઈએ અને આગળ એક મસ્ત ગામવાળાએ મંદિર બનાવેલું છે શંકર ભગવાનનું. અને એની પછી આગળની સાઈડમાં દરિયા તરફ જે પાંડવોએ સ્થાપના કરી હતી શિવલિંગની તે પણ છે અને જે મીઠી વીવડી જે વીવડા કરેલા હતા 5 એ જગ્યા છે. તો તમને આગળ જઈને બતાવું તે જગ્યા અને એનું રહસ્ય શું છે તે આપણે જાણીએ. સરસ મજાનું જગ્યા છે, આગળની જગ્યા આપણે જોઈએ. અને તમે જોયું હતું આપણે પાંડવોના પાયાની જોઈને સીધા આ તરફ નીકળી ગયા હતા. અને આનું પણ રહસ્ય છે જે દરિયા કિનારે જે વીવડા કરે અને એમાંથી મીઠું પાણી આવે તે અદ્ભુત કહેવાય. અને જોવો છો જૂનવાણી મંદિર છે અને શંકર ભગવાનનું મંદિર છે, શિવલિંગ મહાદેવ. આ ગામવાળાએ શિવલિંગની સ્થાપના કરેલી છે અને આપણે જઈએ આગળ.
તમે જુઓ છો, દરિયા કિનારો આવી ગયો છે અને ક્યાં આગળ તે આગળ જઈએ અને તમને દેખાડીએ લોકેશન. તમે જરૂર નકળંગ આવો તો આ સાઈડ આવજો. પાંડવોનો ઇતિહાસ સાથે જોડાયેલો છે અને તમે જુઓ છો ધજા છે અને અહીંનું રહસ્ય છે કે પાંડવો પ્રતિભ્રમણ કરતા હતા અને ક્યારે આ રસ્તા ઉપરથી નીકળ્યા અને ક્યારે અહીંયા વીવડો પાણીના ગાળેલા અને અહીંયા એમની ધજા જે કાળા કલરની ધજા લઈને એ લોકો જે પાપ ધોવા માટે મુક્ત કરવા માટે નીકળ્યા હતા તેની અડધી ધજા અહીંયા રંગ એનો બદલાણો હતો અને પૂરેપૂરો આપણો નિષ્કલંક મહાદેવ જે ધજા સફેદ થઈ ગઈ હતી, તેનું રહસ્ય છે. આવું લોકેશન છે, મસ્ત મજાનો દરિયો છે અને તમે જોવો છો ધજા છે. ચાલો આગળ સુધી બન્યા રહ્યો. ભાઈ આવી કઈ જગ્યા છે અને મસ્ત છે. તમે આવો તો જાળવીને આવું. પથ્થર ઉપર પાણીના કારણે ફિસલન ઘણું છે. આવી રીતે છે. સરસ મજાનું લોકેશન છે અને તમે જુઓ છો હનુમાનજી દાદાની મૂર્તિ છે અને તમે વીડાની વાત કરો, જુદા જુદા અલગ અલગ જગ્યાએ વીડા છે અને અમુક અમુક વીડા છે અને અમુક અમુક રેતીમાં બુરાઈ ગયેલા છે અને ધજા છે પાંડવોની સ્થાપનાની. અને એ જ તે જગ્યાએ આગળની જગ્યાએ અહીંયા વીડો છે, તમે જુઓ છો. હાલો આપણે નીચે ઉતરીને દર્શન કરીએ. એની માન્યતા છે કે અહીંયા મીઠી વીરડીમાં જે વીરડા ગાળેલા હતા અને ક્યાંથી મીઠું પાણી નીકળતું દરિયામાંથી. ચાલો તમે જુઓ છો આ વીરડો છે, એક સામેની જગ્યાએ છે અને અહીંયા બુરાઈ ગયેલો છે.
આવા અનેક જગ્યાએ 5 વીરડા હતા. અત્યારે હાલમાં આ એક વીરડો દેખાય છે અને તે પણ પાણી આપણે ખાલી કરી નાખીએ પછી નવું પાણી આવે તે મીઠું પાણી નીકળે છે તેવી માન્યતા છે. આપણે સરસ મજાની જગ્યાએ આવ્યા હતા અને તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો હોય ખાસ કરીને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો નવા નવા જોવા મળશે અને ચેનલમાં વિઝિટ કરજો. અને ચાલો આગળના વિડીયોમાં એક નવા જ વિડીયોમાં.